આજે એકદમ સરસ વાત કરવા આવી છે. બધા વાત કરતા હોય તો પોતાની સારી જ કરવા આવતા હોય, પણ અત્યાર સુધી જે કંઈ આપણે લોકો બધી વસ્તુ આપણા ફેમિલીમાં યુઝ કરતા હોય છે, તો એકદમ આપણી સાથે હળીમળીને આપણે જે વસ્તુ જોઈ છે એ જ વસ્તુ આપણને એક માટી તરફથી મળે છે. અને આ એકદમ ફેમસ વસ્તુ છે જે kayapalat કરીને એક પ્રોડક્ટ છે અને એ એકદમ natural માટીના ગુણધર્મ સાથે આપણા શરીરને વણવાય એ રીતે એક પ્રોડક્ટ લઈએ છીએ. આની અંદર અનેક પ્રોડક્ટ છે જે તમે લોકો બહારથી ફેસ વોશ ને આ અને જે બ્યુટી માટે, ફિઝિકલ હેલ્થ માટે જે કોઈ વસ્તુની ખરીદી કરો છો, આ તમામ વસ્તુ આપણને એક જ જગ્યાએથી અને ખૂબ સારી રીતે અને 100% ફૂલ બેનિફિટ સાથે આપણને આ વસ્તુ પ્રાપ્ત થાય છે. તો એક વખત તો તમારે વિઝિટ કરી અને ખાલી મારો એવો આગ્રહ છે મારી ઉંમર પ્રમાણે કે આજે હું 61 યર્સની છું, પણ મને ક્યારેય એવું નથી લાગ્યું કે આ વસ્તુ વાપરવાથી આટલી કંઈ સાઈડ ઇફેક્ટ. થોડાક પાસ્ટમાં જઈએ અને માટીની વસ્તુ ખેતરમાં છોકરાઓ રમતા કરતા, અત્યારે તો બહુ બધું હાઈફાઈ જાય છે, પણ એ લોકોને એક વખત સ્ટોપ થવાની જરૂર છે કે જો તમે માટી સાથે વણાશો તો જ તમારી kayakalp થશે. આ એક કાયા પલટની વસ્તુ છે જે ખરેખર એક વખત તમે વસ્તુ યુઝ કરો પછી તમે નહીં કરો કે કરો એનો ફોન તમને મને આવશે, મને નહીં આવે, મારે નહીં કરવો પડે. આટલું મને ચેલેન્જથી હું આ વસ્તુ તમને આપવા આવી છું. જય શ્રી કૃષ્ણ.